નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે નિફ્ટી ફરીથી પચીસ હજારની પાર નીકળી ગયો છે અને હવે હવે એક્સપર્ટ જણાવી રહ્યા છે કે શેર બજારમાં મેક્રો સેટઅપ તૈયાર છે અને એવા શેરમાં નજર રાખવાની જણાવી રહ્યા છે જે તમને આવનારા સમયમાં સારી કમાણી કરાવી આપી શકે છે. તો આ કયા કયા શેર છે અને કયા કારણોસર એક્સપર્ટ આ શેરોમાં બુલિશ છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ તેજીના માર્કેટમાં સારી કમાણી કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ શેર બજારમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એક્સપર્ટ જોડે આ બધા જ શેરને લઈને ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. તો સૌથી પહેલા મિત્રો વાત કરીએ માર્કેટની આગળની ચાલ પર વાત કરતા કમ્પ્લીટ સર્કલના મેનેજિંગ પાર્ટનર અને સીઆઈઓ ગુરમીત ચડ્ડાનું કહેવું છે કે માર્કેટની ઓવરઓલ બ્રેન્થ સારી દેખાઈ રહી છે, જ્યાં અર્નિંગ સારી દેખાઈ રહી છે અને વેલ્યુએશન પણ સારું છે. આવા શેરોમાં એક્શન સ્પષ્ટ દેખાઈ રહી છે, મેક્રો સેટઅપ પણ સારું છે, માર્કેટનો સેકન્ડ હાફ સારો રહી શકે છે. ડિફેન્સ સેક્ટર પર વાત કરતા તેમણે કહ્યું કે આ સેક્ટરમાં ફરીથી મોમેન્ટમ પરત ફર્યું છે. ડિફેન્સ સેક્ટરમાં solar industries, Zen technologies, Bharat electronics, H A L ના શેરોમાં તમારા પોર્ટફોલિયોમાં એમના પોર્ટફોલિયોમાં છે. તો આમના વિશે વધારે માહિતી આપણે જોઈએ. બજેટ એલોકેશન વધશે, સાથે જ એક્સપોર્ટ ઓર્ડર્સ પણ વધવાની સંભાવના દેખાઈ રહી છે. આ સેક્ટરમાં ઓપોર્ચ્યુનિટી શોધવા માટે તમારે એ શેરો ઉપર ધ્યાન રાખવાનું રહેશે જેનું વેલ્યુએશન સારું છે, કારણ કે આ સ્ટોકના આ સેક્ટરના વેલ્યુએશન ખૂબ જ મોંઘા છે. આ સેક્ટરમાં શોર્ટ ટર્મ માટે વોલેટિલિટી જોવા મળી રહી છે, પરંતુ તમારું વલણ બે ત્રણ વર્ષોનું છે તો આ સેક્ટર સારું રિટર્ન આપી શકે છે. પછી વાત કરીએ કે energy space capital market place સ્પેસમાં વેલ્યુએશન કમ્ફર્ટ દેખાઈ રહ્યું છે. કેપિટલ માર્કેટ પ્લેમાં સારું કરેક્શન જોવા મળ્યું છે. બીએસઈ સિવાય જો આ સ્પેસમાં સીડીએસએલ, સીએ સીએએમએસ ના શેરો જોઈએ તો તેમાં સારી તેજીની આશા છે. તેમણે આગળ કહ્યું કે સિલેક્ટેડ બેન્કિંગ અને એનબીએફસી સારા શેર લાગી રહ્યા છે. પછી IT સેક્ટરના શેરો વિશે વાત કરીએ તો IT સેક્ટરમાં યોગ્ય વલણ દેખાઈ રહ્યું છે. યુએસએમાં IT કંપનીઓ માટે થોડી મુશ્કેલીઓ જણાઈ રહી છે. સિલેક્ટેડ IT કંપનીઓમાં સારો ગ્રોથ દેખાઈ શકે છે. તેમણે આ વાતચીતમાં આગળ કહ્યું કે સિલેક્ટેડ સેમિકન્ડક્ટર શેરોમાં રોકાણ સંભવ છે. કેમિકલ શેરોમાં પણ વેલ્યુએશન સારું દેખાઈ રહ્યું છે. પછી વાત કરીએ કે પ્રાઇવેટ સેક્ટર ઉપર વાત કરતા ગુરમીતે કહ્યું કે પ્રાઇવેટ સેક્ટર બેંકમાં લીડર બેંકો ઉપર જ દાવ લગાવવાની સલાહ છે. જેમ આઈસીઆઈસીઆઈ બેંકે પાછલા પાંચ ચારથી પાંચ વર્ષમાં લીડરશીપ બિલ્ડઅપ કર્યું છે. જોકે શેરો ભલે ઝડપથી ન વધ્યા હોય, પરંતુ આ શેર આગળ લીડ કરી શકે છે. તેમજ એચડીએફસી બેંક, ફેડરલ બેંકનો શેર પણ લાંબા ગાળા માટે સારો દેખાઈ રહ્યો છે. પછી મિત્રો વાત કરીએ કે ઘરેલું ઓઇલ કંપનીઓના શેરોમાં ચૌદ મેના રોજ ફરીથી તેજી જોવા મળી હતી. આ તેજી આંતરરાષ્ટ્રીય બ્રોકરેજ ફર્મ જેપી મોર્ગન દ્વારા આ કંપનીઓની નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસની કમાણીને લઈને એક અંદાજ બાદ જોવા મળી છે. રિપોર્ટ અનુસાર જો વર્તમાન રિપોર્ટ અનુસાર જો વર્તમાન હાલત જળવાઈ રહે છે તો ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમ એફવાય છવ્વીસના પહેલા છ મહિનામાં તેના એબિટા અંદાજોને પચાસ થી એસી ટકા સુધી પાછળ છોડી શકે છે.
માર્કેટમાં આ રિપોર્ટની સીધી અસર જોવા મળી છે. આઈઓસીના શેર એક પોઈન્ટ અઠ્યાવીસ ટકા વધીને એકસો બેતાલીસ રૂપિયા સત્તાણું પૈસા ઉપર પહોંચ્યા, જ્યારે બીપીસીએલ અને એચપીસીએલના શેર બે ટકા વધી ક્રમશઃ ત્રણસો તેર પોઈન્ટ પચીસ અને ત્રણસો સત્તાણું રૂપિયા ઉપર બંધ થયા હતા. જેપી મોર્ગને એચપીસીએલની રેટિંગને ન્યુટ્રલથી વધારીને ઓવરવેટ કરી છે અને તેના ટાર્ગેટને ચારસો ચોવીસ રૂપિયાથી વધારી ચારસો ત્રેસઠ રૂપિયા કરી દીધું છે. આ પ્રકારે બીપીસીએલનો ટાર્ગેટ ચારસો સત્તર રૂપિયાથી ચારસો એક્યાસી રૂપિયા અને આઈઓસીનો ટાર્ગેટ એકસો બ્યાસી રૂપિયાથી એકસો નવ્વાણું રૂપિયા કરી દેવામાં આવ્યો છે. પછી વાત કરીએ કે બ્રોકરેજ હાઉસ અનુસાર જો જો ક્યુ ના પરિણામોને ઇન્વેન્ટરી લોસ અસર કરી શકે છે, પરંતુ ડીઝલ અને જેટ ફ્યુલમાં મજબૂત રિફાઇનિંગ માર્જિન આ અસરને પૂરી રીતે સંતુલિત કરી દેશે. એચપીસીએલ અને બીપીસીએલ માટે ક્વાર્ટર આધાર પર એબિટામાં આ વધારાની આશા કરવામાં આવી રહી છે. પછી વાત કરીએ કે આ ગ્રોથ પાછળ મુખ્ય બે કારણો છે. એક, આંતરરાષ્ટ્રીય સ્તરે રિફાઇન્ડ ઉત્પાદનોની, ખાસ કરીને ડીઝલ અને એવિએશન ટર્બાઇન ઈંધણની મજબૂત માંગ રહે છે. બીજું, ભારતમાં ઈંધણના ભાવ નિયંત્રણ મુક્ત કરવા, જેના કારણે આ કંપનીઓએ ભાવ નક્કી કરવાની સ્વતંત્રતા મળી છે. આ કારણે તેમને વધુ સારા માર્જિન અને સ્થિર નફો મળી રહ્યો છે. હવે બજારની નજર આવનારા ક્વાર્ટર પર છે, જ્યાં કંપનીઓ પણ નફામાં પણ કંપનીઓના નફામાં હજુ પણ વધારાની આશા છે, ખાસ કરીને જો આંતરરાષ્ટ્રીય કિંમતો અને ઘરેલું પોલિસી આ પ્રકારે અનુકૂળ બની રહે છે તો. પછી મિત્રો વાત કરીએ ટેલિકોમ સેક્ટરની કંપની ભારતી એરટેલના શેર વિશે, જેમાં બુધવારે ચૌદ મે બે હજાર પચીસના રોજ શરૂઆતના કારોબારમાં જોરદાર તેજી જોવા મળી. કંપનીએ એક દિવસ પહેલા જ બે હજાર પચીસના ચોથા ત્રિમાસિક નાણાકીય પરિણામો જાહેર કર્યા હતા, જેના કારણે આજે શેરમાં તેજી જોવા મળી. અગાઉના પાંચ સત્રોમાંથી ચાર સત્રોમાં શેરમાં ઘટાડો જોવા મળ્યો હતો. માર્ચ ત્રિમાસિક દરમિયાન ભારતી એરટેલનો નફો અગિયાર હજાર બાવીસ કરોડ રૂપિયા રહ્યો. જોકે કંપનીએ જણાવ્યું કે આ નફામાં ચાર હજાર બસો તેત્રીસ કરોડ રૂપિયાનો ટેક્સ ગેઇન પણ સામેલ છે, એટલે કે કંપનીને આ ક્વાર્ટરમાં અગિયાર હજાર બાવીસ કરોડ રૂપિયાનો બમ્પર નફો થયો છે. પછી વાત કરીએ કે ભારતી એરટેલ પર બ્રોકરેજ હાઉસ મોર્ગન સ્ટેનલી શું જણાવે છે, તો બ્રોકરેજ ગ્લોબલ બ્રોકરેજ ફર્મ મોર્ગન સ્ટેનલીએ સ્ટોક ઉપર ઇક્વલ વેટ રેટિંગ સાથે અઢારસો સિત્તેર રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ પ્રાઇસ નક્કી કર્યો છે. ચોથા ત્રિમાસિકમાં ઇન્ડસ ટાવર સિવાય ભારતીય કારોબારનું કામકાજી નફો અનુમાન કરતા વધુ રહ્યું. એરટેલના બિઝનેસ સેગમેન્ટમાં પ્રદર્શન અપેક્ષા કરતા સારું રહ્યું છે. ત્રીજા ત્રિમાસિકમાં કંપની આ બિઝનેસમાં વધુ કેપેક્સ કર્યો હતો. મોર્ગન સ્ટેનલીએ અનુમાનમાં જણાવ્યું કે બે હજાર પચીસના નાણાકીય વર્ષમાં વર્ષ દર વર્ષ ગાઈડન્સ નવ ટકાની વૃદ્ધિ દર્શાવે છે. મેનેજમેન્ટના આઉટલુકની સરખામણીમાં આ અનુમાન મજબૂત રીતે રહ્યું છે. પછી વાત કરીએ કે આ બ્રોકરેજ ફર્મે જણાવ્યું કે વર્ષ દર વર્ષ આધાર પર સોળ રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ સો ટકા વધુ છે. એક અબજ ડોલરના બોન્ડ સાથે કંપનીના કન્સોલિડેશન દેવામાં વધારો જોવા મળી રહ્યો છે. કંપનીએ સોળ રૂપિયાનો ફાઇનલ ડિવિડન્ડ પણ આપ્યો છે.
પછી વાત કરીએ કે બ્રોકરેજ બીજી ગ્લોબલ બ્રોકરેજ ફર્મ સીએલએસએ આ સ્ટોક પર આઉટ પરફોર્મ રેટિંગ સાથે બે હજાર ત્રીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને સીએલએસએ જણાવ્યું કે ચોથા ત્રિમાસિકમાં કંપનીની આવક એબિટા અનુમાન કરતા વધુ રહ્યો છે. આફ્રિકન ઓપરેશનમાં મજબૂત પ્રદર્શન સ્ટોક માટે પોઝિટિવ પ્રાઇસ છે. ભારતીય મોબાઈલ બિઝનેસ આવક અને એબિટામાં ત્રિમાસિક આધાર પર એકથી બે ટકાની વૃદ્ધિ જોવા મળી છે. વાર્ષિક આધાર પર આ વૃદ્ધિ એકવીસ થી ત્રીસ ટકા રહી છે. પછી બ્રોકરેજ હાઉસ સિટી શું જણાવે છે એ જોઈએ તો સિટીએ ભારતી એરટેલ પર બાય રેટિંગ સાથે ઓગણીસો એસી રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. સિટીએ જણાવ્યું કે ચોથા ત્રિમાસિક પરિણામો તાજેતરના ત્રિમાસિક સરખામણીમાં થોડા નબળા રહ્યા છે. ભારતીય મોબાઈલ બિઝનેસમાં આવકની વૃદ્ધિ મોસમી કારણોસર ત્રિમાસિક આધાર પર એક પોઈન્ટ ત્રણ ટકા રહી. ભારતની કન્સોલિડેટેડ નેટ દેવામાં ત્રિમાસિક આધાર પર ચાર ટકાનો વધારો થયો છે. કેપેક્સ વધારા કારણે અને કેશ આઉટફ્લોના વધારાના કારણે આ વધારો જોવા મળ્યો છે. ભારતી એરટેલને કવરેજ લિસ્ટમાં રાખનારા એનાલિસ્ટની આ સ્ટોકમાં હજુ પણ પાંચ ટકાની તેજીનું અનુમાન લગાવી રહ્યો છે. કુલ ચોત્રીસ એનાલિસ્ટ આ શેરની કવરેજ કરી રહ્યા છે, જેમાંથી ઓગણત્રીસ એનાલિસ્ટે આ શેર ઉપર ખરીદીની સલાહ આપી છે, જ્યારે ત્રણ હોલ્ડ કરવાની અને બે સેલ કરવાની સલાહ આપી છે આ શેરમાં. એટલે કે ચોત્રીસ માંથી ઓગણત્રીસ એક્સપર્ટ આ શેર ખરીદવાની સલાહ આપી રહ્યા છે ભારતી એરટેલના શેરને. પછી વાત કરીએ કે પરિણામો પછી જેમણે આ સ્ટોકમાં સૌથી મોટી તેજીનું અનુમાન લગાવ્યું છે તેમાં એઆઈએસ કેપિટલ ટોપ પર છે. બ્રોકરેજ ફર્મ બ્રોકરેજ ફર્મે આ શેર ઉપર બાવીસો બત્રીસ રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ પ્રાઇસ નક્કી કર્યો છે, જ્યારે એમકે ગ્લોબલે આ શેર પર ચૌદસો રૂપિયાનો પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કર્યો છે, જે સૌથી ઓછો ટાર્ગેટ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપે છે, સાથે જ નિફ્ટી પણ આપણને પચીસ હજારની પાર થતું જોવા મળ્યું, જેમાં બ્રોકરેજ હાઉસે જણાવ્યું કે એવા શેર છે જે રોકાણકારોને આવનારા સમયમાં સારી કમાણી કરાવી આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.